રાજકોટના ઇન્દિરા સર્કલે સિટી બસના અકસ્માતમાં ચાર નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા. આ અંગે ડ્રાઈવરની ધરપકડ કરવા સિવાય કોઈપણ પગલાં નહીં લેવાતા કોંગ્રેસે વિરોધ કર્યો છે. કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા પંચાયત ચોક ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. બાદમાં તેઓ પગપાળા પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. જોકે પોલીસ કમિશનરે માત્ર 5થી 6 વ્યક્તિઓને રજૂઆત માટે આવવાનું કહ્યું હતું, જેને લઈને પોલીસ કમિશનર કચેરીએ કોંગ્રેસના આગેવાનોએ પોલીસ કમિશનર ભાજપના પીઠું હોવાના આરોપ સાથે રામધૂન બોલાવી હતી. આ તકે મહિલાએ બંગડી બતાવી હતી અને પોલીસ કમિશનર વિરુદ્ધ નારા લગાવ્યા હતા. ભાજપના આગેવાન વિક્રમ ડાંગર સહિતના વિરુદ્ધ ગુનો દાખલ કરવા માંગ કરી હતી.
આજે કોંગ્રેસ આક્રમક બની છે, વિરોધ કરી રહી છે, શું કહેશો?
પોલીસ કમિશનરને જે દુર્ઘટના બની છે ઇન્દિરા સર્કલે, ચાર લોકોના નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, એ બારામાં કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે અને કોઈની સામે હજી ગુના દાખલ કરવાના. જે વિક્રમ ડાંગર છે, જસ્મીન રાઠોડ છે, આજ સુધી એની અમે કોઈ ગુના દાખલ નથી કરે. એના હિસાબે ગુના દાખલ થાય એ અમારી કોંગ્રેસ.
આજે કોંગ્રેસ આક્રમક બની છે, વિરોધ કરી રહી છે, શું કહેશો?
પોલીસ કમિશનરને જે દુર્ઘટના બની છે ઇન્દિરા સર્કલે, ચાર લોકોના નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, એ બારામાં કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે અને કોઈની સામે હજી ગુના દાખલ કરવાના. જે વિક્રમ ડાંગર છે, જસ્મીન રાઠોડ છે, આજ સુધી એની અમે કોઈ ગુના દાખલ નથી કરે. એના હિસાબે ગુના દાખલ થાય એ અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
આજે વિરોધ કર્યો, પોલીસ કમિશનર કચેરીએ ન્યાય નહીં મળે તો?